તો આ છે ભવનાથ તળેટી. ભવનાથ તળેટીમાં આજે મેળાનો પહેલો દિવસ અને સાંજના સમયનો આ તમે નજારો જોઈ રહ્યા છો. લાઇટો શરૂ થઈ ગઈ છે અને ધીમે ધીમે પબ્લિક આવવાની શરૂ થઈ છે, વધી વધી છે. તે લઈને અત્યાર સુધીમાં કદાચ પ્રયાગરાજને કારણે પણ ટ્રાફિક ઓછો હોય છે. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. ભવનાથના મેળામાં પહેલો દિવસ, સાંજનો ટાઈમ, બપોર સુધી જે લાગતું હતું એના કરતાં ધીમે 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 ટ્રાફિક એસ્કેલેટ થઈ રહ્યો છે. કદાચ ટ્રાફિક ઓછો હોવાના કારણ એક મહાકુંભ મેળો પણ હોઈ શકે. ઘણા બધા લોકોએ ત્યાં જઈને ખર્ચો કરી નાખ્યો છે. તો આ વખતે જે સૌરાષ્ટ્ર અને ગુજરાતના જે બધા મિત્રો છે, જે ગામડેથી ખેતી કરી અને જે દર વર્ષે બે પૈસા ભેગા કરી અને આ Mini kumbh melo માણતા હોય, એની જગ્યાએ આ વખતે મહાકુંભ મેળો માણી લીધો છે. પોસિબલ એ પણ છે કે 26 તારીખ સુધી જે છે મહાકુંભનું સ્નાન છે, તો એને કારણે થઈને પણ અત્યારે રશ ઓછો દેખાતો હોઈ શકે. લાસ્ટ ટાઈમનો ફર્સ્ટ ડે છે એને કમ્પેર કરીએ તો કમ્પેરેટિવલી ટ્રાફિક આ વખતે થોડો ઓછો છે. આવતીકાલની વી નેવર નો કે કાલે કેવો ટ્રાફિક હોઈ શકે. પણ બધા અન્ય ક્ષેત્રો જે છે એણે પોતાની રાવટીઓ નખાઈ દીધી છે. ભૂખ્યો કોઈ જાતો નથી અહીંથી. સંતવાણીના કાર્યક્રમો અને ડાયરાના પણ પ્રોગ્રામ્સ એઝ it is છે. પાછળ પણ વહીવટીતંત્ર દ્વારા પણ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. એનો પણ આખો એક અલગ વિભાગ છે ત્યાં. તો આપણે પછી નેક્સ્ટ કોઈ વિડીયોની અંદર હું તમને એ પણ દેખાડીશ. તો આ છે તેના ભવનાથનો સાંજનો નજારો. ભવનાથના મંદિર જેની પાછળ તમે ગિરિવર ગિરનાર પર્વત જોઈ રહ્યા છો અને આ આગળ છે આ દત્તાત્રેય ચોક તરીકે ઓળખાય છે, દત્ત ચોક તરીકે. અને મેળાનો જે છે ને સેન્ટ્રલ પોઈન્ટ આ છે. અહીંયા સાંસદ સભ્ય અને ધારાસભ્યની રાવટી છે, એનું કાર્યાલય ઓપન કરવામાં આવ્યું છે. એની બરોબર બાજુમાં અહીંયા પટેલ સમાજની વાડી છે. ચા, નાસ્તો અને ભોજન અને મ્યુઝિક, આ બધી વસ્તુ ભેગી થઈ જાય અહીંયા. પછી બાજુમાં મહાનગરપાલિકાનો માહિતી કેન્દ્ર છે. કોઈ ખોવાઈ ગયું, કોઈ મળી આવ્યું તો અહીંયા સંપર્ક કરવાનો. ગુમસુદા તલાશ કેન્દ્ર મેળા પૂરતું તમે કહી શકો. આ છે પ્રવાસી માહિતી કેન્દ્ર. ગુરુ દત્તાત્રેય ચોક જે છે એમાં પોલીસ ડિપાર્ટમેન્ટની રાવટીની બરોબર બાજુમાં મહાનગરપાલિકાની રાવટી. આ પોલીસ ડિપાર્ટમેન્ટના અલગ અલગ રાવટીમાંથી એક છે. તમને આખા ભવનાથ પરિસરની અંદર પોલીસની અનેક રાવટીઓ જોવા મળી જશે. અને આ વખતે ફરી પાછું તમને કહું છું, મહાનગરપાલિકાનું કામ તો સારું છે, પણ પોલીસ ડિપાર્ટમેન્ટનો આ વખતે બંદોબસ્ત જે છે એ પાછલા વર્ષોની સરખામણીમાં ડબલથી પણ વધારે હોય એવું લાગે છે.
રોડની એક સાઈડ પર ચાલુ, મૂકી ન કરવી. કચરો જ્યાં ત્યાં ફેંકવો નહીં. બિનવારસુ બેગ કે સામાન મળે તો પોલીસને જાણ કરવી.
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જે છે એની પણ અહીંયા રાવટી છે. આ વખતે ભવનાથ તીર્થક્ષેત્ર સંપૂર્ણપણે પ્લાસ્ટિક ફ્રી છે.
પ્લાસ્ટિક પોલિથીન બેગનો જ ઉપયોગ કરવો નહીં.
જુનાગઢ વન વિભાગ, ડુંગર દક્ષિણ રેન્જ,
અજાણી વ્યક્તિઓ પાસેથી પ્રસાદ કે ખાવા પીવાની વસ્તુઓનો ઉપયોગ કરવો નહીં.
કાનૂની શિક્ષણ શિબિર, એની પણ એક અહીંયા એમનો સ્ટોલ છે. મીડિયા સેલ, મહાશિવરાત્રિનો મીડિયા સેલ જે છે એની પણ એક રાવટી છે. બાજુમાં તમે જોઈ શકો છો મહાનગરપાલિકાની સ્ટ્રીટ લાઇટ શાખા. એટલે આ મહાશિવરાત્રિના મેળા દરમિયાન ક્યાંય સ્ટ્રીટ લાઇટનો ફોલ્ટ હોય કે એવો કોઈ ફોલ્ટ હોય તો અહીંયા આવીને કહી શકો. હમણાં થોડી વારમાં એમનો સ્ટાફ પણ અહીંયા આવી જશે. હજી બીજી અલગ અલગ શાખાઓ છે મહાનગરપાલિકાની, એની પણ રાવટીઓ નખાઈ રહી છે, એના પણ સ્ટોલ્સ. આ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ, સફાઈ માટેની ફરિયાદ જે છે એ અહીંયા કરી શકો છો. મેળા દરમિયાન સફાઈની કોઈ પણ જાતની ફરિયાદ હોય તમે આ સ્ટોલમાં કરી શકો છો. ધીમે ધીમે અત્યારે ટ્રાફિક વધી રહ્યો છે. આ સીધો રસ્તો જઈ રહ્યો છે ગિરનારની સીડીઓ તરફ અને ત્યાંથી થોડા મીટર પહેલાં લેફ્ટ સાઈડની અંદર આવી જશે રોપવે તરફ જતો રસ્તો, પણ રોપવે હમણાં બંધ છે. અને ગિરનાર નેચર સફારી જે છે એ પણ ભવનાથના મેળાને કારણે થઈને બંધ રાખવામાં આવી છે. ફિલહાલ તો હમણાં જઈ રહ્યો છું, કેટલાક અહીંના મોટા અન્ય ક્ષેત્રો છે, અત્યારે એનો શું માહોલ છે એ પણ જોશું. ફિલહાલ તો આ વિડીયોને અહીંયા જ પોઝ કરીએ.